નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી ગુમનામ બાબા ચેનલ. સાથે જ અમારી ચેનલ પર અપલોડ થતા તમામ એજ્યુકેશનલ વિડીયોઝની pdf અને કરંટ અફેર અમારી વેબસાઇટ gumnambababblog.wordpress.com પર અપલોડ થઈ જાય છે. gumnambaba2@gmail.com પર તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. સાથે જ મોટી મોટી ચોપડીઓ અને મોંઘા મોંઘા ક્લાસ, આ બંનેમાંથી કાંઈ જ કરવાની જરૂર નથી. માત્ર તમે તમારા ઘરે બેસીને એક મોટી મોટી કોમ્પિટિટિવ એક્ઝામ આરામથી પાસ કરી શકો છો. કરવાનું માત્ર એટલું છે કે તમારા મોબાઈલ, તમારું પીસી કે લેપટોપ પરથી અમારી યુટ્યુબ ચેનલ ગુમનામ બાબા પર જવાનું છે અને એ યુટ્યુબ ચેનલ પર અમારા વિડીયોઝને તમારે જોવાના છે. સાથે જ લાઇક આ વિડીયોઝ, શેર આ videos and please don't forget to subscribe આ videos and don't forget to comment as well. So let's start our today's session. નમસ્કાર દોસ્તો, માફ કરજો વિડીયો અપલોડમાં થોડું લેટ થઈ ગયું. અગમ્ય કારણોસર મારે બહાર જવું પડ્યું હતું, એના કારણે લેટ છે, બટ હવે રેગ્યુલર વિડીયો અપલોડ થતા રહેશે, તો એના માટે માફી ચાહું છું. હવે આજે આપણે ગુજરાત વિશે ચર્ચા કરવાની છે. આપણે ભારતનામાં પર્વત શ્રેણીઓ વિશે ચર્ચા રહી ગઈ હતી, એની આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરી લઈશું. અને હવે જે ચર્ચા કરવાની છે ગુજરાતના મુખ્યત્વે ભૌગોલિક પ્રદેશને ઉચ્ચ પ્રદેશ એના વિશે ચર્ચા કરવાની છે, તો એની ચર્ચા કરી લઈએ. અને આ સાથે ગુજરાતનો જે દરિયા કિનારો છે એની ચર્ચા પણ આપણે કરી લઈશું, જેથી કારણ કે ટોપિક બહુ નાનો છે આજનો બી, અને નેક્સ્ટ બી એવી રીતે જ આપણે ચાલશું કે લગભગ 2 કે 3 સબ્જેક્ટ આપણે પેરેલલ કરવા પડશે ત્યારે આપણે આપણો સિલેબસ પૂરો કરી દઈશું. તો એ રીતે આપણે ચાલવું પડશે કે સાથે સાથે મારે બીજા સબ્જેક્ટના વિડીયોઝ બી ચાલુ કરી દઉં તો તમે એની બી તૈયારી ચાલુ કરી દેજો. અને એક સાહિત્યકારની મેં જે તમને વાત કરી તે પ્રમાણે તમે એની તૈયારી ચાલુ રાખજો. તો શરૂ કરીએ આપણે આજનું લેક્ચર. એમાં આપણે આજે ગુજરાત વિશે ચર્ચા કરવાની છે. એની એક નાની એવી pdf બનાવવાની કોશિશ કરી છે. સામાન્ય સામાજિક વિજ્ઞાન ધોરણ 6માં જે માહિતી આપી છે એ એકદમ ઓછી છે, તો એના વિશે ચર્ચા થોડીક વાત કરતાં આપણે એના કરતાં વધારે પણ ઉમેરીને pdf બનાવી છે, તો એને હું તમને જલ્દીથી જલ્દી વેબસાઇટ પર મૂકી દઈશ, તો એ pdf તમે ડાઉનલોડ કરી દેજો, જેનાથી તમને વાંધો ન આવે. હવે શરૂ કરીએ. આપણે મુખ્યત્વે આજે નકશા પર જ ફોકસ કરવાનું છે કે નકશામાં શું કહેવા માગે છે, કઈ રીતનું કામ છે, એ તમામ વસ્તુ. તો ગુજરાતના નકશા વિશે વાત કરશું. એમાં આપણે જિલ્લાઓ વિશે ખાસ વાત કરવાની છે કે કયો જિલ્લો ક્યાં છે, શું છે, એના વિશે આપણે ચર્ચા કરશું. પણ એ બધી ચર્ચા જ્યારે આપણે જિલ્લાઓ ભણતા હશું ને એક પર્ટિક્યુલરલી જિલ્લાવાળું એક સેક્શન લઈ લઈશું, જેમાં જિલ્લા વિશે તમામ માહિતી આપી દેવામાં આવશે. અને કદાચ આગા પાછી હોય તો તમને એ ખાલી જિલ્લો વાંચી લો તો એ તમને એના વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. શરૂઆત કરીએ તો આપણું રાજધાની ગાંધીનગર, ત્યારબાદ એના આસપાસના વિસ્તાર, એ તમામ માહિતી વિવિધ બુકોમાં તમને મળી જ ગઈ હશે કે તમે જાણી જ લીધું હશે.
છોટાઉદેપુર જે એક એવું જિલ્લો છે જે ત્રણ રાજ્યની સીમાને મળે છે, એવી તમામ માહિતી તમને મળી જશે. ત્યારબાદ આપણે જે આજે ચર્ચા કરવાની છે મુખ્યત્વે દરિયા કિનારા વિશે અને ઉચ્ચ પ્રદેશ, ડુંગરાળ પ્રદેશ વિશે ચર્ચા કરવાની છે. બાકી જે આપણે પર્ટિક્યુલર જિલ્લા વિશે સમજતા હશું ત્યારે એના વિશે આપણે જે એની આગવી લાક્ષણિકતાઓ છે, એનું શું વિશેષતા છે, તમામ ભણશું જ. પણ અત્યારે જે ઉપર છેલ્લું જે ભૌગોલિક જ્ઞાન મેળવવાનું છે આપણે ગુજરાતમાં, એના ઉપર ચર્ચા કરીએ તો આ મટીરિયલ તમને દરેક બુકમાં મળી જશે અને લગભગ સેમ જ હોય છે દરેકમાં. મેં બી એ રીતે જ ભેગું કર્યું છે, પણ એક શું કહેવાય, ભેગું કરીને તમને એક જગ્યાએ મૂકવાની કોશિશ કરી છે જેથી તમારી તૈયારીની પ્રક્રિયા છે એ થોડી આસાન બની જાય. બસ, એનાથી કંઈ વિશેષ પ્રયત્ન નથી આમાં. તો સર્વપ્રથમ આપણે દરિયા કિનારો અને રણ વિસ્તારની વાત કરવાની છે. તો દરિયા કિનારાની વાત કરું તો જે ગુજરાતનો દરિયા કિનારો છે ને 1600 કિલોમીટર લાંબો છે, ઠીક છે, અને એ ભારતનો લગભગ ત્રીજો ભાગ છે. હવે એમાં તાપીમાં આવેલી સુવાલીની ટેકરીઓ, મતલબ કે તાપી નદી છે, અહીંયા કંઈકથી તાપી પસાર જાય છે, એમાં નર્મદા અને તાપી વચ્ચે સુવાલીની ટેકરીઓ આવેલી છે, ઠીક છે. હવે ત્યારબાદ જે તાપી નદી પસાર થાય છે ને, એ તાપી નદી પસારથી ખંભાત, જ્યાં બે ઓફ ખંભાત છે, ખંભાતનો ખાડી છે, આ કચ્છની ખાડી છે, તો તાપીથી જે નદી પસાર થાય છે એના કિનારા સુધી જે આખો કિનારો છે ને ખાંચા ખૂંચાવાળો છે. અને ત્યારબાદ એક ખંભાતના અખાતમાં જ આલિયા બેટ અને પીરમ બેટ બે આવેલા છે. ભાવનગરના નજીક જે આ ભાવનગર જિલ્લો છે એના નજીક સુલતાનપુર અને જેગરી બેટ આ બે આવેલા છે. ત્યારબાદ દક્ષિણની વાત કરીએ તો દક્ષિણના કિનારે જે અહીંયા દક્ષિણ છે, દક્ષિણના કિનારે દીવ, પછી શિયાલ બેટ, સવાઈ બેટ, આ તમામ વસ્તુઓ આવેલી છે. અને એના આગળ આપણે જઈએ તો બેટ દ્વારકાથી કચ્છના નાના રણ સુધીનો જે વિસ્તાર છે એ પણ ખૂબ ખાંચા ખૂંચાવાળો છે અને એ મુખ્યત્વે ક્ષારીય કાદવ કીચડ માટે ઓળખાય છે. હવે એના બાદ હું તમને વાત કરું તો જામનગરના નજીકનો જે પરવાડનો છે એને પિરોટીન ટાપુ કહેવામાં આવે છે, જે આપણને દરેક વખતે મતલબ યાદ, આ એક આઈએમપી ક્વેશ્ચન છે, કદાચ પૂછાઈ જાય છે એક્ઝામમાં. પિરોટીન ટાપુ યાદ રાખજો તમે. અને ત્યારબાદ જે કચ્છનો 10 કિલોમીટરથી 13 કિલોમીટર પહોળો પશ્ચિમથી દક્ષિણનો કિનારો કાદવ કીચડવાળો હોય છે.
પશ્ચિમથી દક્ષિણ. ઠીક છે. હવે લેગુનની સંરચના જોવા મળે. લેગુન એટલે શું? લેગુન એટલે કે દલદલીય ટાઈપ જેવો વિસ્તાર સમજી લો ને, કે કાદવવાળો વિસ્તાર કે જ્યાં દલદલ બી એટલું નથી કે પાણી બી એટલું નથી, એ પ્રમાણનો વિસ્તાર હોય છે. લેગુન જેવી સંરચના જોવા મળે છે. હવે આ સિવાય રણ વિશે વાત કરીએ તો રણ વિસ્તાર છે કચ્છમાં એક તો બે રણ છે, એક મોટું રણ અને નાનું રણ, અને જેનું ક્ષેત્રફળ છે એ 27,200 ચોરસ કિલોમીટર છે. અને કચ્છના મોટા રણમાં પચ્છમ, ખદીર, બેલા અને ખાવડા જેવા ઉચ્ચ પ્રદેશો આવેલા છે. ઠીક છે. અને નાનું રણ છે એ આ નીચેવાળું છે, નાનું રણ છે અને આ મોટું રણ છે જે આપણે સૌ જાણીએ જ છીએ. ત્યારબાદ રણ વિસ્તાર બાદ આપણે મેદાનો વિશે ચર્ચા કરવાની છે કે ગુજરાતના મેદાનો કયા કયા છે. તો મેદાનો મીન્સ કે શું? નદીઓ દ્વારા લાવીને જે કાપ પાથરવામાં આવે છે એનાથી જે સંરચના ઊભી થાય છે એને મેદાન કહેવાય છે. સામાન્ય રીતે આપણે જે વાત કરીએ એની કેટલા મીટરની જે લાક્ષણિકતાઓ છે કે કેટલા મીટર સુધી હોય તો એને મેદાન કહેવાય, કેટલા મીટરનો થઈ જાય તો ઉચ્ચ પ્રદેશ કહેવાય. તમામ વસ્તુ આપણે આગળ ચર્ચા કરી લીધી છે, તો તમે એ વાંચતા રહેજો, તમને એ રિવિઝન બહુ જરૂરી છે. ત્યારબાદ સાબરમતી અને જે ગુજરાતના મેદાનોની વાત કરું તો એક છે ગુજરાતનું મેદાન, પછી બીજું છે મધ્ય ગુજરાતનું મેદાન, ત્રીજું દક્ષિણ ગુજરાતનું મેદાન. આ ત્રણ મેદાન વિશે આપણે મુખ્ય ચર્ચા કરવાની છે. એમાં જે ગુજરાતના મેદાનની વાત કરું, જે ઉપરનો વિસ્તાર છે, તો સાબરમતી અને બનાસ નદીઓના જે અહીંયાથી સાબરમતી બનાસ નદી આવે છે એના કાંપના નિક્ષેપણથી જે મેદાન બને છે એ આપણું ગુજરાતનું મેદાન છે, જે ઉપરનું છે, ઉત્તર ગુજરાતનું મેદાન બી કહેવાય છે. હવે એમાં મહેસાણા, પાટણ, સાબરકાંઠા અને બનાસકાંઠા, મુખ્યત્વે મહેસાણા, પાટણ, સાબરકાંઠા, મતલબ એમાં અરવલ્લી બી આવી ગયું, બનાસકાંઠા, આ તમામ વિસ્તાર છે. એ વિસ્તારનો સમાવેશ ગુજરાતના મેદાનમાં આવે છે. હવે બનાસકાંઠામાં જે ગોળ વિસ્તાર એ રણ વિસ્તાર તરીકે ઓળખાય છે કે જે પશ્ચિમના અર્ધભાગમાં આવેલો છે અને એ વિસ્તારને ગોઢા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જે સેકન્ડ નંબરનું આપણે જે સમજવાનું છે મધ્ય ગુજરાતનું મેદાન છે. એમાં ઘણી બધી નદીઓ આવેલી છે. નદીઓનો એકદમ શું કહેવાય યાદ કરવી આપણને કાઠી પડી જાય અને તમે ઘણા સૂત્ર બી બનાવ્યા છે, પણ તમે એ સૂત્ર બનાવો એના કરતાં તમારે એના કરતાં લોકેટ કરી દો ને ક્યાંથી ક્યાં નદી જાય છે, એનાથી તમને વધુ યાદ રહેશે અને ક્રમ બી યાદ રહી જશે. તો જેમાં બુકોમાં જે આપેલો હોય છે ક્રમ, એ લગભગ ક્રમ વાઇઝ જ વહેતી હોય છે. જેમ કે આરસંગ, ઢાઢર, વિશ્વામિત્રી, મહી, શેઢી, મહોર, વાત્રક અને સાબરમતી નદી. આ જે નદીઓના દ્વારા જે કાંપ લાવવામાં આવ્યો અને એ કાંપના દ્વારા જે મેદાન બન્યું એ આપણે મધ્ય ગુજરાતનું મેદાન છે. આ મેદાન દ્વારા કયા કયા જિલ્લાઓ અસ્તિત્વમાં છે? તો એક તો વડોદરા, વડોદરા ક્યાં ગયું? નીચે છે. વડોદરા, આણંદ, ખેડા, ગાંધીનગર ને અમદાવાદ, આ તમામ વિસ્તાર છે મધ્ય ગુજરાતનું મેદાન સુધી છે. અને વાત્રક અને મહી નદીનો જે વિસ્તાર છે ને એ ચરોતર પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં ચાંગા ચરોતર ઇન્સ્ટિટ્યૂટ આવ્યું છે, આપણે એન્જિનિયરિંગ ક્ષેત્રે જે વખણાય છે એ. અને ચરોતરની વ્યવસાયમાં અમદાવાદના મેદાન જે છે એમાં થલતેજ અને જોધપુર રીતિની બનેલી ગોળ માથાવાળી ટેકરીઓ આવેલી છે. આ ટાઈપની એવી ટેકરીઓ આવી છે. ત્યારબાદ હું તમને વાત કરું તો દક્ષિણ ગુજરાતનું મેદાન. દક્ષિણ ગુજરાતના મેદાનમાં દમણગંગા, પાર, ઔરંગા, અંબિકા, પૂર્ણા, મીંઢોળા, તાપી, કીમ, નર્મદા આ તમામ નદીઓ વહે છે. હવે એ તમામ નદીઓ આપણે જ્યારે નદીઓ વિશે ચર્ચા કરતા હશું ત્યારે એને આપણે લઈ લઈશું કે કઈ કઈ નદી ક્યાંથી ઉદ્ગમ સ્થાન છે, ક્યાં જશે અને ક્યાં એનું મોસ્ટ ઓફ બધી અરબ સાગરમાં જ આવીને મળી જાય છે. અમુક છે લુણી નદીને એવી બધી જે કચ્છમાં જ અંદર જ પોતાનું અસ્તિત્વ પૂરું કરે છે. તે તમામ વસ્તુ આપણે અહીં નદીમાં મેપ લોકેટ કરતા હશું ત્યારે સમજશું, પણ એમાં થોડી વાર લાગે છે કે એ આખો મેપ બનાવતા ને એ બધું. તો આ મેં મેપ ડાયરેક્ટ ઉઠાવ્યો છે ગૂગલ પરથી અને એ મેપ છે એ આપણે બનાવવાની પૂરી કોશિશ કરશું જેથી તમને યાદ બી રહી જાય અને નદીઓની જે મગજમારી છે એનાથી છુટકારો મળી જાય. તો હવે દક્ષિણ ગુજરાતમાં જે તમને વાત કરી કે દમણગંગા, પાર, ઔરંગા, અંબિકા, પૂર્ણા, મીંઢોળા, તાપી, કીમ અને નર્મદા નદીના નિક્ષેપણથી આ મેદાન બન્યું છે. મુખ્યત્વે વલસાડ, નવસારી, ભરૂચ આ વિસ્તાર છે ને એમાં ફેલાયેલું છે અને પૂરના મેદાન તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ નદીઓ પૂર લાવતી હોય છે. અને પૂરના એક ફાયદો એ થાય કે અહીં દર વખતે નવો કાપ પથરાય અને દર વખતે નવો કાપથી ફળદ્રુપતા વધારે આવે. ત્યારબાદ મુખ્ય જે આપણે વાત કરીએ તો એ આ સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ છે. ઠીક છે. આ ઉચ્ચ પ્રદેશમાં મેં તમને વાત કરી હતી કે આપણે આગળ જે ભણ્યા હતા કે આ જ્વાળામુખીના જે લાવા બહાર આવ્યો તો એનાથી બન્યો છે. એટલે મુખ્યત્વે આ કયા ખડકોથી બનેલો હશે જો તમે સમજતા હશો તો અગ્નિકૃત ખડકો, અને એમાં બી મુખ્યત્વે બેસાલ્ટ, કારણ કે આપણે સમજ્યા છીએ કે જ્યારે બી જ્વાળામુખી બહાર આવીને ઠંડો પડે એટલે કયા ખડકમાં રૂપાંતર થાય તો બેસાલ્ટ ખડકમાં રૂપાંતર થાય. અને મુખ્ય જે ચોટીઓમાં ગિરનાર, ચોટીલા, બરડો, શેત્રુંજી આ જે છે એ વગેરે ડુંગરાઓ મહત્ત્વના છે સૌરાષ્ટ્રના ઉચ્ચ પ્રદેશમાં. હવે ઉત્તરની માંડવીની ટેકરીઓ અને દક્ષિણમાં ગીરની ટેકરીઓના મધ્યે આવેલો જે સાંકડો વિસ્તાર છે એના દ્વારા જોડાયેલી છે. મતલબ કે ઉત્તરમાં માંડવીની ટેકરીઓ અને દક્ષિણની ગીરની ટેકરીઓ મધ્યે આવેલા સાંકડા અને ઊંચા વિસ્તાર દ્વારા જોડાયેલી છે આ જે પર્વતમાળા છે. ઠીક છે. હવે ગુજરાતનો ડુંગરાળ પ્રદેશ, ડુંગરાળ પ્રદેશમાં આપણે જે ચર્ચા કરવાની છે એમાં તળ ગુજરાતનો છે, પછી કચ્છનો છે, સૌરાષ્ટ્રનો ડુંગરાળ પ્રદેશ છે. આ મુખ્યત્વે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો તળ ગુજરાતના જે આપણે વાત કરીએ તો એના માટે આપણે અહીંયા નીચેવાળો નકશો છે બીજો, એમાં આપણે સમજીએ કે આ જે છે એમાં એક તો જો અહીંયા દાંતાની છે અને પાલનપુરની છે. આ પાલનપુરની નજીક સુધી જે પર્વતમાળાઓ આવેલી છે એને જેસોરની ટેકરીઓ કહેવામાં આવે છે, ઠીક છે. અને આના જોડે જ જે ઉત્તર ગુજરાતમાં લગભગ સાબરકાંઠા જિલ્લામાં છે કે ખેડબ્રહ્મા, ઈડર અને શામળાજી આ નજીકની ટેકરીઓ છે એ આરાસુરની ટેકરીઓ તરીકે ઓળખવામાં આવે છે. આરાસુરની ટેકરીઓ એટલે ઓળખવામાં આવે છે કે ખેડબ્રહ્મા છે એ બી આસ્થાનું સ્થળ છે, લગભગ હા આસ્થાનું સ્થળ છે, અંબે માતાનું આસ્થાનું સ્થળ છે. શામળાજીમાં શામળાજી જે કૃષ્ણ ભગવાન છે એમાં, અને ઈડરનો જે ડુંગરો છે ઈડર સ્ટેટ તરીકે પહેલાં ઓળખાતું હતું, ઈડરિયો ગઢ એવી રીતે ઓળખવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આવી જઈએ તો મધ્ય ગુજરાતમાં પાવાગઢ અને રતનમાળ આ બે મુખ્ય ટેકરીઓ તરીકે છે. અને પાવાગઢની જે ટેકરી છે એ 936 મીટર ઊંચી છે અને નર્મદાને દક્ષિણે રાજપીપળાની ટેકરીઓ આવેલી છે આ નીચે. હવે ત્યારબાદ જો આપણે વાત કરીએ તો તાપીની દક્ષિણે સાતમાળ સહ્યાદ્રી તરીકે ઓળખવામાં આવે છે, જે આપણે આગળ પર્વત શ્રેણીમાં ચર્ચા કરશું એમાં સહ્યાદ્રીમાં ઉત્તર સહ્યાદ્રી, મધ્ય સહ્યાદ્રી અને દક્ષિણ સહ્યાદ્રી એના વિશે ચર્ચા કરવાની આવશે. જેમાં જે આ ઉત્તર સહ્યાદ્રીનો સમાવેશ છે ને એ તાપીથી સમાવેશ થાય છે. તો ઉત્તર સહ્યાદ્રીમાં વાત કરું તમને તો ઉત્તર સહ્યાદ્રીનો તાપીથી ગોવા સુધીનો જે વિસ્તાર છે એ ઉત્તર સહ્યાદ્રી સુધી છે, ઠીક છે. અને ત્યારબાદ વાત કરું તો ડાંગ જિલ્લાનું જે સાતપુરા છે સાતપુરા ડાંગમાં આવેલું છે અને એક હિલ સ્ટેશન છે, એ 960 મીટર જેટલું ઊંચું છે, ઠીક છે. અને વલસાડ જિલ્લામાં પારનેરાની ટેકરીઓ આવેલી છે, નવસારી, વલસાડ આ તમામની વાત કરીએ. હવે આજના પછી આપણે જે વાત કરવાની છે કચ્છનો ડુંગરાળ પ્રદેશ છે, ઠીક છે. હવે કચ્છના ડુંગરાળ પ્રદેશમાં એક તો ઉત્તર ધાર, મધ્ય ધાર અને દક્ષિણ ધાર એમ ત્રણ હારમાળાઓ આવેલી છે. આ રીતે આમ નીચે આ કઈ રીતે ઉતરે છે, આ રીતે જાય છે એકદમ. તો એમાં ઉત્તરમાં કાળો હિલ કહેવામાં આવે છે એ, અને ત્યારબાદ જે કાળો ડુંગર તરીકે ઓળખવામાં આવે છે. હવે એના પછી જે છે એ ગારો, ખડીયો વગેરે ડુંગર છે. હવે કાળો ડુંગર છે એની 437 મીટર ઊંચાઈ છે. અને મધ્યધારમાં લખપત હિલ્સ, અહીંયા જે છે ને કાળો અહીંયા દેખાવામાં નથી આવતો, ગારો અને ખાડીયો ડુંગર છે. એના બાદ જે નીચે આવે છે એમાં લખપતની હિલ અને વાગડ સુધીનો જે વિસ્તાર છે ને એ વિસ્તાર મધ્ય ધારમાં આવે છે. અને ત્રીજો છે એ ધીણોધરનો ભુજિયો, લીલીયો વગેરે ડુંગરો આવેલા છે જે દક્ષિણમાં છે. હવે ત્યારબાદ આપણે વાત કરીએ તો જે દક્ષિણની ધાર છે એમાં પાનધ્રો તેમજ માતાના મઢથી શરૂ થઈને પૂર્વમાં અંજાર સુધી ફેલાયેલો જે દક્ષિણનો ધાર છે એ ત્યાં સુધી ફેલાયેલો છે. અને ઉમિયા અને જુરા જે ડુંગરા છે એ અહીં આવેલા છે. બંનેની હવે દરેકની ઊંચાઈ તમે યાદ રાખવા જશો તો થોડુંક મુશ્કેલ છે, એ વસ્તુ યાદ તો રહી જાય પણ બહુ જ એમાં કોસ્ટ બેનિફિટ ઓછું છે, એટલું તમે તૈયાર કરો એમાં પૂછાવાની સંભાવના એટલી નથી રહેતી. તો દરેકની મીટર યાદ કર્યા કરતાં જે સૌથી ઊંચા છે એના મીટર યાદ રાખો ને જે જિલ્લા વાઇઝ જે સૌથી ઊંચું હોય એને યાદ રાખો, એમાં તમારે વધારે સારું રહેશે. ત્યારબાદ ભુજના વાયવ્યમાં વરાળનો ડુંગર છે અને જે છે વાગડના મેદાનમાં કંથકોટના ડુંગરો આવેલા છે. કચ્છમાં સમુદ્ર કિનારાની નજીક મેદાન જે છે એ કંઠીનું મેદાન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ડુંગરા પ્રદેશમાં એમાં જે ઉત્તર છે એમાં સૌથી ઊંચામાં ઊંચું શિખર છે ચોટીલા છે, આપણને સૌ જાણીએ છીએ. અને એ માંડવી હિલ્સમાં આવેલું છે, જે માંડવીની પર્વતમાળા છે એમાં આવેલું છે. ત્યારબાદ જે સેકન્ડ નંબરમાં દક્ષિણમાં છે ગીરની ટેકરીઓ આવી છે. આ ગીરની રેન્જ છે અને ગિરનાર હિલ છે, બંને થોડા અલગ અલગ છે. ત્યારબાદ ગિરનાર જે છે એ ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. 1100 મીટર સાપુતારા છે, જ્યારે 1153 મીટર છે એ ગિરનાર છે. અને તેનું શિખર ગોરખનાથ છે એ ગુજરાતનું સૌથી ઊંચું આવેલું શિખર છે 1117 મીટર પર. અને પાલીતાણામાં શેત્રુંજી છે, તો શેત્રુંજી 697 મીટર ઊંચો છે. અને ભાવનગરની ઉત્તરમાં ખોખરા અને તળાજાના ડુંગરો, પોરબંદરના નજીક આવેલો બરડો, મહુવાની નજીક ઉત્તરે આવેલો લોંગડી વગેરે સૌરાષ્ટ્રના અગત્યના ડુંગરો છે. અને સૌરાષ્ટ્રમાં શેત્રુંજી ભાદર નદીના મેદાનો, ઘોઘાનું મેદાન અને મોરબીના મેદાનોમાં જે અગ્નિકૃત ખડકોથી જે બનેલું છે ને, આપણે જે વાત કરી કે સૌરાષ્ટ્રનું મેદાન જે મુખ્યત્વે લાવા બહાર આવવાથી બન્યું છે એટલે અગ્નિકૃત ખડકોથી બનેલું છે, એ બધું તમામ કાપના નિક્ષેપણથી બનેલું મેદાન છે. છૂટા પડેલા કાપથી, મતલબ કે રૂપાંતરિત ખડકોમાં નિર્માણ થઈને આ તમામ વિસ્તાર બનેલો છે. તો મિત્રો, આ ભૌગોલિક ક્ષેત્ર વિશે માહિતી હતી અને હવે આપણે રેગ્યુલર અપલોડ કરશું વિડીયો, જેનાથી તમને ફટાફટ સિલેબસ પતવાની મદદરૂપે. સાથે તમે તમારી તૈયારી બી ચાલુ જ રાખજો. તમને જે સારું મટીરિયલ લાગતું હોય એના પર તમે ઉપયોગ કરીને એનું વિશે તમે લઈ શકો છો. ને હવે માર્કેટમાં તો એટલા ઓપ્શન અવેલેબલ નથી કે તમે કન્ફ્યુઝ થઈ જાઓ કે શું વાંચવું ને શું ના વાંચવું. માર્કેટમાં બે ત્રણ બુક્સ છે, સારી છે ગુજરાત વિશે, તો એટલીસ્ટ આમ જે માહિતી આપે છે એટલી જ આપણને બીજા સોર્સથી પણ મળી રહે છે. તો કાં તો તમે ગુજરાત બોર્ડની જે બુક્સ છો એ વાંચી શકો છો, કાં તો જે બીજી બધી બુક્સ છે માર્કેટમાં અવેલેબલ એ વાંચી શકો છો. અને તે બાદ આપણે અહીંયા તો ચર્ચા કરતા જ હોઈએ છીએ. હવે તમારે મેપિંગ કઈ રીતે કરવાનું છે, તો જે ટેકરીઓ તમે જુઓ, જે નદીઓ જુઓ, એનું તમે મેપમાં જાતે દોરવાનું રાખો. અને જ્યારે તમને યાદ આવે ને, હવે એવું નથી કે ગુજરાત મારો મેપ તો એટલો બેકાર આવે છે ને તમને કહેવાય નહીં, તો ખાલી તમે આ રીતે રાઉન્ડ કરી કરીને બી જિલ્લા બનાવી દેશો ને એમાં નદીઓ જતી હશે, આ રીતે હશે, તો બી તમને યાદ રહી જશે ને એક વખત તમારા મગજમાં, તો તમારે ગોખવાની જરૂર નહીં પડે, ક્લિક થઈ જ જશે તમને એક્ઝામમાં કે હા, આ વસ્તુ અહીંયા છે. ગિરનાર હિલ ખાલી એમ ખબર હશે ને કે અહીંયા છે, તો એના રિલેટેડ કોઈ બી ક્વેશ્ચન આવશે ને તમને જિયોગ્રાફી વાઇઝ, તો તમને યાદ આવી જ જશે, એમાં કંઈ તમારે ખોટું નહીં પડે. કાં તો તમે એલિમિનેશન મેથડ દ્વારા બીજા જે આન્સર છે એને અલગ કરીને સાચો આન્સર પકડી લેશો. તો મિત્રો, આ જે આજનું લેક્ચર છે અત્યારે અહીંયા પૂરતું જ છે. હવે આગળના જે લેક્ચર છે એમાં પણ જે પર્વત શ્રેણી આપણે જિયોગ્રાફીમાં બાકી છે અને આ સાથે પેરેલલ બીજા લેક્ચર આપણે ચાલુ કરીએ, એટલે જેનાથી સિલેબસ જલ્દી પતે અને મને બી મટીરિયલમાં શું થોડીક ગોતવામાં તકલીફ પડે છે, તો એ મટીરિયલ એક તો કોપીરાઇટનો ઇશ્યુ ને બધી મગજમારી થાય, એના કરતાં આપણે મટીરિયલ જાતે જ બનાવવું એના પર પ્રિફરન્સ વધારે રાખીએ છીએ, તો એના કારણે થોડી તકલીફ છે મટીરિયલ્સને એક સમઅપ કરવામાં. તો એ જલ્દી જ અમે પ્રોબ્લેમ સોલ્વ કરી લઈશું અને તમારી જોડે ફરીથી લગાતાર અપલોડેશન સાથે અમે વિડીયો અપલોડ કરશું, જેથી તમને તકલીફ ના રહે. તો આ હતું આપણું આજનું લેક્ચર અને ફરીથી જ મળીએ છીએ આપણે થોડા જ સમયમાં. મને આપો રજા. Thank you so much for watching this video. Thank you, thanks a lot.